ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
વિસનગર શહેરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને રાહત દરે દવાઓ મળી રહે તે માટે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર સૌજન્ય રેડક્રોસ સોસાયટી અમદાવાદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે શરૂ કરવામાં આવ્યો હતો, જેને આજે એક વર્ષ પૂર્ણ થયું હતું. અને આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની સાથે સાથે આજે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રને પણ એક વર્ષ પૂર્ણ થતાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલબેન પટેલ, રોગી કલ્યાણ સમિતિના શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વર્ષાબેન પટેલ, કારોબારી સમિતિના ચેરમેન પીનાબેન શાહ, રૂપલભાઈ પટેલ અને વિજયભાઈ પરમાર હાજર રહ્યા હતા. જન ઔષધિ કેન્દ્રના સંચાલક દેવાંશી જોશી દ્વારા કેક કાપીને સૌને મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.